કાર્યપાલક ઇજનેર પિયુષ બાંભરોલિયા, નાયબ કાર્યપાલક ઇજનેર નીરવ રાઠોડ અને સુધીર બાવીશી. આ બીજા કોઈ નહીં પરંતુ અધિકારીઓની વચ્ચે ચાલી રહેલા ત્રણ શખ્સો છે. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે રાજકોટ શહેરના પારેવડી ચોક પુલ નીચે બજરંગ ટી સ્ટોલ પાસે રૂપિયા પચાસ હજાર લેવાના ચક્કરમાં ત્રણેય શખ્સો રંગે હાથ ઝડપાઈ ગયા છે. હા, એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે મોરબી એસીબીએ છટકું ગોઠવીને ત્રણેયની ધરપકડ કરી હતી. મામલાની વાત કરીએ તો ફરિયાદી ભાગીદારીમાં સૌરાષ્ટ્રમાં યોજાતા લોકમેળામાં યાંત્રિક રાઇડનો વેપાર કરે છે અને તેઓએ જામનગરના કાલાવડમાં યોજાયેલા લોકમેળામાં પણ વેપાર કર્યો હતો. જે તે સમયે રાઇડ્સનું ફિટનેસ સર્ટી પૂરું પાડવા રૂપિયા એક લાખની લાંચ આ શખ્સોએ માંગી હતી, જેમાંથી છેલ્લે રૂપિયા પચાસ હજાર આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને લાંચનું સ્થળ પણ નક્કી કરવામાં આવ્યું. બસ, બાદમાં ફરિયાદીએ એસીબીને જાણ કરી અને પિયુષ, નીરવ અને સુધીરની લાંચ લેતા ધરપકડ થઈ. આ કેસને લઈને હાલમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પણ એક વાત ચિંતાનો વિષય છે કે રાઇડ્સને લઈને આટલી દુર્ઘટનાઓ સર્જાય છે તે વચ્ચે નાગરિકોની સુરક્ષાની ખાતરી શું? કારણ કે તેના ચેકિંગમાં આવા લાંચિયા અધિકારી હોય તો વાત ચિંતાજનક છે.